અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભાવનગર જિલ્લાનું જેસર તાલુકાનું ફાચરા ગામના રહેવાસીઓનો મુખ્ય પ્રશ્ન છે, ગામની સામે આવેલા વાડી વિસ્તારમાં વસવાટ કરતા લોકો નદીના કારણે 4 મહિના સુધી મોટી મુશ્કેલીનો સામનો કરે છે. પુલનું નિર્માણ થાય તો ગ્રામજનોના જીવનમાં ખૂબ મોટો ફેરફાર આવી શકે છે અને ક્યારેક 12થી 24 કલાક સુધી ઘેર આવી શકતા નથી. સાથે જ આ વિસ્તારમાં રહેતા વિદ્યાર્થીઓ માટે શિક્ષણ મેળવવું પણ કઠિન બની જાય છે. શાળામાં ગયેલા બાળકોને પાછા ઘરે લાવવા માટે હોડી ચાલકને બોલાવવો પડે છે અને હોડી દ્વારા તેમને ઘેર પહોંચાડવામાં આવે છે. આ વિસ્તારના ખેડૂતોએ પણ જણાવ્યું કે આ જ્યારે વરસાદ વધે છે અને નદીમાં પાણી ભરાય છે ત્યારે તેઓ પોતાનું પાક ખેતરમાં જ છોડી દે છે. વિદ્યાર્થીઓની શાળાની હાજરી ઘટી જાય છે. મજૂરોને રોજગાર માટે બહાર જવું મુશ્કેલ બની જાય છે અને મહિલાઓ તથા વૃદ્ધોને તાત્કાલિક સારવાર માટે લાંબા સમય સુધી રાહ જોવી પડે છે. Report by Syed Ejaz, Jesar.
અમારે 70-80 ખોરડા છે. હવે ભણવાની અત્યારે છોકરાને આપણે ફૂલ જરૂરિયાત વસ્તુ છે, એ નથી અમને પોઝિશન એનું મળતું. આ ફાસરા ગામ છે, એની વચમાં અમારે એક નદી છે. એમાં અત્યારે અભી હાલમાં તમારે જોવું હોય તો પાણી હોડા માફક અમારે બધું થાય છે. એ અમારે કોઈ છોકરા નથી નિશાળે જઈ શકતા કે નથી અમે ઓલા કાંઠે એમ જઈ શકતા. આવી અમારી પરિસ્થિતિ છે. જો આમાં અમારે કાંઈ પુલ દ્વારા કે કાંઈ સુવિધા મળે તો અમારા છોકરા ભણવા ઉપર આવી શકે એવું છે નિશાળ બિશાળે.
ભાઈ, બરોબર ને ફાસરાનો રહેવાસી છું, બરોબર, દેવી પૂજક છું. મને આ લોકોનો ફોન આવે કે ભાઈ છોકરા પાણી આવી જતું હોય, બહુ પાણી આવી જાય તો એ મારે આવવું પડે. એ લોકોને ફોન આવે એટલે કે તમે હોડું લઈને આવો, એટલે મારે આવવાનું અને છોકરોને ઉતારવાના, બરોબર. આ પુલ બનાવી દે સરકાર તો વધારે સારું પડશે, બરોબર, કારણ કે છોકરા બહુ હેરાન થાય છે અને ક્યારેક ક્યારેક રાતે તે ડિલિવરીનો કેસ આવે તો મારે આવવું પડે છે, પાણી બહુ હોય તે.